ખેડાના મહેમદાબાદ ખાતે એક ગોજારી અકસ્માત બની છે, જેમાં ગત રાત્રિએ કનીજ ગામે કરુણાંતિકા બની છે. મેશ્વો નદીમાં નહાવા ગયેલા 6 બાળકોના મોત થવાની ઘટના સામે આવી છે. ત્યારે મહેમદાબાદ તાલુકાના કનીજ ગામે અમદાવાદથી વેકેશન કરવા આવેલા 4 ભાણેજો સહિત 6 બાળકોનો મેશ્વો નદીમાં ડૂબી જવાથી કરુણ મોત નીપજ્યું છે. ઉનાળાની વેકેશનની શરૂઆત થઈ ચૂકી છે. બાળકો પોતાના મામાના ઘરે વેકેશન માણવા માટે જતા હોય છે. તેવા જ અમદાવાદ નરોડામાં રહેતા 4 ભાણેજો મહેમદાબાદ તાલુકાના કનીજ ગામે મામાના ઘરે વેકેશન માટે આવ્યા હતા, પરંતુ વેકેશન આનંદ માણવાની જગ્યાએ તેમને મોત મળ્યાની ઘટના બની છે. કનીજ ગામમાંથી પસાર થતી મેશ્વો નદીમાં અમદાવાદ નરોડાના 4 બાળકો અને કનીજ ગામના 2 બાળકોનું નદીમાં ડૂબી જવાથી કરુણ મોત નીપજ્યું છે. મળતી માહિતી મુજબ કનીજ ગામમાંથી પસાર થતી મેશ્વો નદી, જેમાં 9 બાળકો નાહવા પડ્યા હતા, તેમાં 6 બાળકો પાણીમાં ડૂબી ગયા છે. બુધવારની સાંજે 6:30 વાગ્યાની ઘટનામાં બાળકોના કરુણ મોત નીપજ્યાની ઘટનાની જાણ થતાં સ્થાનિક ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, ખેડા જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને સ્થાનિક તરવૈયાઓની મદદથી ફાયર વિભાગની ટીમ દ્વારા 3 કલાકની મહેનત બાદ ગરકાવ થયેલા 6 મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા હતા. મહેમદાબાદ સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવતા કાળજુ કંપાવનારી આ ઘટનાને લઈ પરિવારની સાથે સાથે કનીજ ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.